નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો આજે વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. મિત્રો, તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત આવેલી છે સ્પેક્ટ્રમ કિડ વર્લ્ડ, જે હિંમતનગર ખાતે આવેલી છે. મિત્રો, શ્રી સાંઈ એજ્યુકેશન ટ્રસ્ટ, બેરણા, હિંમતનગર દ્વારા સંચાલિત સ્વનિર્ભર સ્પેક્ટ્રમ કિડ વર્લ્ડ, જે ગુજરાતી માધ્યમ માટેની શાળા છે મિત્રો, તેમાં નીચે મુજબની જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો તમે મિત્રો જોઈ શકો છો, કેજીથી ધોરણ બાર સુધીમાં પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં તાલીમી સ્નાતક હોય તેવા ઉમેદવાર તેમજ સાત વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. કેજીથી બાર ધોરણ માટે સુપરવાઇઝરની ભરતી જાહેરાત છે મિત્રો, તેમાં તાલીમી સ્નાતક હોય તેમજ પાંચ વર્ષનો અનુભવી હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. એકથી બાર માટે કોમ્પ્યુટર શિક્ષક માટે મિત્રો તમે જોઈ શકો છો, બીસીએ, એમસીએ, પીજીડીસીએ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે. એકથી દસમાં સ્પોર્ટ્સ ટીચર, જેમાં સીપીએડ અથવા તો બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો હાજર રહી શકે છે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. કેજીથી ધોરણ બારમાં મિત્રો એકાઉન્ટ તેમજ ક્લાર્ક માટેની નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી છે, જેમાં બીકોમ તેમજ બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે. ધોરણ એકથી પાંચમાં ગણિત, ગુજરાતી, પર્યાવરણ, અંગ્રેજી તેમજ હિન્દી માટે મિત્રો બીએ, બીએસસી, પીટીસી અથવા તો બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. છ થી આઠમાં મિત્રો ઉચ્ચ પ્રાથમિકમાં તમે જોઈ શકો છો, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, વિજ્ઞાન, ટેકનોલોજી, સંસ્કૃત માટે B A, M A, B Ed, B Sc, M Sc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ધોરણ નવથી દસ માટે ગણિત, ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત માટે B A, M A, B Ed, B Sc, M Sc, B Ed કરેલા ઉમેદવારો તેમજ ધોરણ અગિયાર અને બાર સાયન્સ માટે જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ગણિત, ભૌતિક વિજ્ઞાન તેમજ અંગ્રેજી, સંસ્કૃત માટે એમએ બીએડ તેમજ એમએસસી બીએડ કરેલા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. આ સાથે મિત્રો બાલ મંદિરમાં તમામ વિષયો માટે પ્રી પીટીસી અથવા તો પીટીસી કરેલા ઉમેદવારો, ઓફિસમાં ખાસ સેવક માટે ધોરણ દસ, આયાબહેન માટે ધોરણ દસ પાસ, સિક્યુરિટી માટે ધોરણ દસ પાસ તેમજ ડ્રાઈવર જે છે બસ તેમજ ઇકો માટે ધોરણ દસ પાસ હોય તેવા ઉમેદવારો તેમજ કેમ્પસમાં સફાઈ કામદાર માટેની જે જગ્યા છે મિત્રો નોંધ આપેલી છે, તમે જોઈ શકો છો. દરેક વિભાગમાં અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોને તારીખ પાંચ મે બે હજાર ચોવીસના એટલે કે રવિવારના રોજ સવારે સાડા આઠથી દોઢ વાગ્યા સુધી સ્વખર્ચે બાયોડેટા સાથે રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેવાનું રહેશે, એટલે કે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. આવનાર ઉમેદવારોએ અગાઉથી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે મિત્રો. રજીસ્ટ્રેશન માટેનો સંપર્ક નંબર અહીંયા આપેલો છે, તમે નોંધી લેશો મિત્રો. સંપર્ક નંબર તમે જોઈ શકો છો.
તો આ હતી મિત્રો જે હિંમતનગર ખાતે આવેલી જે શાળા છે મિત્રો સ્પેક્ટ્રમ જે કિડ્સ વર્લ્ડ ખાતે વોક ઇન ઇન્ટરવ્યુ માટેની ભરતી જાહેરાત જેમાં અલગ અલગ અ, ધોરણ માટે જે સબ્જેક્ટ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે મિત્રો તમે જોઈ શકો છો ઓપન ઇન્ટરવ્યુ માટેની આ જાહેરાત છે મિત્રો દર્શન સ્કૂલ જે દર્શન સ્કૂલ વેરાવળ ખાતે આવેલી છે તેમાં ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ માટેનો નીચે મુજબનો સ્ટાફ માટે અ, ભરતી જાહેરાત આવેલી છે જેમાં તમે જોઈ શકો છો બાલવાટિકા માટે બીએ બીકોમ પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો લઈ શકે તેવા બીએ બીકોમ બીએસસી પીટીસી અને બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અ, હાજર રહી શકે છે ઓપન ઇન્ટરવ્યુમાં મિત્રો માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો ગણિત વિજ્ઞાન અંગ્રેજી સામાજિક વિજ્ઞાન તેમજ સંસ્કૃત અને ગુજરાતી ભાષા માટે BA BCom BSc B Ed કરેલા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ તેમજ તેમાં સામાન્ય પ્રવાહ માટે નામું તેમજ આંકડાશાસ્ત્ર અર્થશાસ્ત્ર વાણિજ્ય વ્યવસ્થા અંગ્રેજી તેમજ ગુજરાતી લઈ શકે તેવા ઉમેદવારો અ, ખાસ એમએ એમકોમ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે ઉમ, અ, અરજી માટે અ, ઉચ્ચ માધ્યમ જે માધ્યમિક વિભાગ છે મિત્રો તેમાં વિજ્ઞાન પ્રવાહ માટે અ, જે ભૌતિક વિજ્ઞાન રસાયણ વિજ્ઞાન તેમજ જીવ વિજ્ઞાન માટે એમએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ઓપન ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે આચાર્ય માટેની ભરતી છે જેમાં પ્રાથમિક વિભાગ તેમજ માધ્યમિક વિભાગ માટે ભરતી છે BA BCom BSc B Ed કરેલા હોય તેમજ પાંચ વર્ષનો જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકશે નોન ટીચિંગ સ્ટાફમાં મિત્રો વાત કરીએ તો કોમ્પ્યુટર ઉપર ઓપરેટર માટે અહીંયા વહીવટી સહાયક ડ્રોઈંગ ટીચર્સની ભરતી છે ચાલુ વર્ષે બીએડ અથવા તો પીટીસી કરતા તાલીમાર્થી છે તે પણ અરજી કરી શકશે અહીંયા પાર્ટ ટાઈમ જોબ કરવા ઈચ્છતા હોય તેવા ઉમેદવારો પણ અરજી કરી શકશે મિત્રો અનિવાર્ય સંજોગોમાં ઇન્ટરવ્યુમાં હાજર ન રહી શકે તો ઉમેદવારોએ ફોટા સાથે સ્વહસ્તાક્ષરમાં અરજી મોકલી આપવાની રહેશે અરજી અ, માટેનું સ્થળ મિત્રો નોંધી લેશો દર્શન સ્કૂલ સાત પ્રકાશનગર વેરાવળ જિલ્લો ગીર સોમનાથ ખાતે આ શાળા આવેલી છે મિત્રો ઓપન ઇન્ટરવ્યુ માટેની તારીખ નોંધી લેશો પાંચ પાંચ બે હજાર ચોવીસ એટલે કે પાંચ મે બે હજાર ચોવીસના રોજ સવારે દસથી એક વાગ્યા દરમિયાન જે અ, દર્શન સ્કૂલ છે મિત્રો વેરાવળ ખાતે આવેલી છે તેમાં ઓપન ઇન્ટરવ્યુ માટે અ, રહેલું છે મિત્રો ઓપન ઇન્ટરવ્યુ માટેની ભરતી છે તમે જોઈ શકો છો આ હતી મિત્રો દર્શન સ્કૂલ્સ વેરાવળ ખાતેની જે વિવિધ વિષયો માટેની ભરતી જાહેરાત વાત કરશું એક નવી વોક ઇન ઇન્ટરવ્યુ માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો for the academic year two thousand twenty four twenty five એટલે કે બે હજાર ચોવીસ પચીસ માટે જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે મિત્રો તેમાં અ, જે વિવિધ ટીચિંગ્સ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે હિન્દુ ગુરુકુળ છે મિત્રો લકુલિશ અ, સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠ જે લકુલિશ ધામ અ, પ્રીતમપુરમ જે છે મિત્રો કાયાવરોહણ જે વડોદરા ખાતે આવેલી છે તેમાં જે વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો Walk in interview for all eligible candidate is held on five five two thousand twenty four એટલે કે પાંચ મેના રોજ અ, નીચેના જે એડ્રેસ પર મિત્રો તમારું જે બાયોડેટા છે રિઝ્યુમ છે તેની સાથે એકેડેમિક જે પ્રમાણપત્રો છે અ, જે તે લઈ અને તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો વાત કરીએ ટીચિંગ સ્ટાફ માટે તો મેથ્સ તેમજ સાયન્સ માટે મિત્રો BSc MSc plus B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે ગુજરાતી સંસ્કૃત હિન્દી ઇંગ્લિશ માટે અ, એક જગ્યા છે મિત્રો જેમાં BA MA plus B Ed કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે સોશિયલ સાયન્સ માટે મિત્રો એક જગ્યા છે, જેમાં બીએ, એમએ પ્લસ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અ, માટે એક જગ્યા છે. નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ મિત્રો, તો ક્લર્ક માટે એક જગ્યા છે, જેમાં બીકોમ, એમકોમ, એકાઉન્ટ તેમજ કોમ્પ્યુટર નોલેજના જે જાણકાર હોય મિત્રો, તેવા ઉમેદવારો અરજી કરી શકશે. વોર્ડન જે રેસિડેન્ટ માટે મિત્રો અ, જે છે જગ્યા, જેમાં બેચલર ઇન એની ડિસિપ્લિન તેમજ can speak in write in Hindi તે એક્સપિરિયન્સ ધરાવતો હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે વોક ઇન ઇન્ટરવ્યુમાં. સર્વન્ટ માટે જગ્યા છે મિત્રો, ફિમેલ રેસિડેન્ટ માટે મિત્રો, ત્યાં રહેવું પડશે મિત્રો એ માટે. તો તેમાં દસ પાસ તેમજ જે હિન્દી લખતા વાંચતા આવડે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. તમે જોઈ શકો છો, હિન્દુ ગુરુકુળ લકુલિશ થ- સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠ, જે લકુલિશ ધામ, અ, પ્રીતમપુરમ, જે કાયાવરોહણ, વડોદરા ખાતે આવેલું છે મિત્રો. તેના અંતર્ગત તારીખ પાંચ મે બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી ઓપન ઇન્ટરવ્યૂ રહેલું છે મિત્રો, રાખેલું છે. તમે કોન્ટેક્ટ નંબર પણ નોંધી લેશો મિત્રો, વધુ માહિતી માટે ત્યાં સંપર્ક કરી શકો છો. ઈમેલ આઈડી પણ છે અહીંયા આપેલું મિત્રો, તમે જોઈ શકો છો, Hindu Gurukul at the rate Gmail dot com. તેના પર વધુ માહિતી માટે તમે અ, સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત, જે હિન્દુ ગુરુકુળ લકુલિશ સનાતન સંસ્કૃતિ વિદ્યાપીઠ ખાતે અ, જે આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, મેનેજર માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમકોમ, એમસીએ, એમબીએ તેમજ government diploma in cooperation and accountancy કરેલા હોય, જે જીડીસીએ પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા મેનેજરની જે ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, સહકારી ડિપ્લોમાને પ્રાથમિકતા આપવામાં આવશે, જેમાં કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ બે વર્ષનો અનુભવ ધરાવતા હોય, ત્રીસથી ચાલીસ વર્ષના ઉમેદવારો છે મિત્રો, અરજી કરી શકશે. આજે ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, તે શ્રી કડોદ સેવા સહકારી મંડળી લિમિટેડ, એટલે કે જે કડોદ અ, આનકેશ્વર રોડ, જે બારડોલી ખાતે આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે સુરત ખાતેની, જેમાં તમે ઈચ્છુક ઉમેદવારોએ દિન દસમાં અરજી રજિસ્ટર એડીથી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી કડોદ સેવા સહકારી મંડળી લિમિટેડ, જે કડોદ ખાતે આવેલી છે, તેમાં મેનેજર માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દસ દિવસમાં તમારે જે રજિસ્ટર એડી પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. જે એમકોમ, એમસીએ, એમબીએ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.